મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ચોકલેટ મોદક. આ એક કપ રવો લીધો છે આપણે, આ ઘી લીધું છે 2 ચમચી, આ 1 કપ દૂધ લીધું છે, આ ચોકલેટ લીધી છે આપણે ક્રશ કરી નાખી છે, આ કલરિંગ વરિયાળી લીધી છે આપણે, અને આ ચોકલેટ છે કલરિંગ, અને આ તૂટી ફૂટી છે. તો આપણે ગેસ ચાલુ કરશું. આ પેન લીધું એક કડાઈ, એમાં આપણે ઘી નાખશું. તો એમાં દૂધ નાખશું આપણે. તો આપણે આને હવે આ દૂધ ઉકળી જવા દેવાનું છે, ઉકાળી નાખવાનું છે આ દૂધ. આ દૂધ ઉકળી ગયું છે, તો હવે આપણે આ રવો નાખશું માલપા. આ ખાંડ નાખશું દળેલી આપણે. અને આ ચોકલેટ નાખશું પાવડર. હવે આ મિક્સ કરી લેવાનું છે. આ તો મિક્સ થઈ ગયું છે બધું. તો આપણે હવે આને કાઢી લેશું અને ગેસ બંધ કરશું. આને હવે આપણે ઠરવા દેશું 5 મિનિટ. આ તૂટી ફૂટી નાખી દેશું અંદર. મિક્સ કરી નાખશું. આ ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે આ બીબું લીધું છે. તો એમાં આપણે જેમ્સ નાખશું. તો આ રીતે આપણે આમાં ભરી દેશું. તો આ રીતે બનાવી લેવાના આપણે.
જો આપણે આ ડિઝાઇનમાં પણ બનાવવાના છે મોદક અને બીજા આપણે આમાં બનાવવાના છે. તો હવે બીજા આપણે આમાં બનાવશું. તમારે આવા બનાવવા હોય તોય બનાવી શકો છો અને આમાં બનાવવા હોય તોય બનાવી શકો છો. આ રીતે આમાંય તમે પણ બનાવી શકો છો. તો આ રીતના આપણે બનાવી નાખશું બધા લાડુ. તો આપણે આ ત્રણ આ લાડુ બન્યા છે અને ત્રણ આ બન્યા છે. તો આપણે હવે સર્વ કરી લેશું. તો આપણે આ વરિયાળી નાખશું. તૈયાર છે આપણા ચોકલેટ મોદક. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરી અને કહેજો કેવા લાગ્યા તમને ચોકલેટ મોદક.